રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે છે ને આપણે પાણી વારવાના મુહૂર્તથી છે ને સીધો વ્લોગ ચાલુ કર્યો. આમ તો કાયમ ચાલુ જ છે. તમે કંટાળી ગયા હો કે ભાઈ પાણી હવે કેટલું તારે વારવું, પણ હવે આ મગભાઈ પાકે તો થાય ને. હમણાં તો પાણી છે ને અનદ લઈએ છે, કારણ કે ઉનાળો છે અને જોઈએ છે જો આ તલ છે ને વારી લીધા, એટલો તાપ પડે છે. જો પીરા પડી ગયા, હમણાં લીલા હતા નામી, બે દીમાં તો હાવ તલ વારી લીધા. ને મગને બહુ પાણી જોઈ, ઉપર ઉપર ચાલુ છે ને કાની વારી લઈએ. ને આજ તો ઝાકરે બહુ આવી, આજ તો વળી તાપમાન બહુ ગરમ થશે ભાઈ, બપોરના બહુ તાપ પડશે, એટલી ઝાકર આવી કંઈ દેખાતું નથી એટલી. ને વિડીયો તો આમ વહેલો ચાલુ કર્યો, કારણ કે પાંચેક વાગે આવી ગયો તો હું પાણી વારવા, તો વહેલો આવી ગયો હતો. એ તો દેખાતું નથી, રોગો દઈશ તમને ટુકડો આપીશ આમાં વિડીયાનો, પણ દેખાતું નથી કંઈ. બહુ વહેલો આવી ગયો હતો પાણી વારવા, મોડા મોડા આવ્યા. કાલે ગામમાં ગયા હતા તે રાતના, અને સવારમાં વહેલા આવીને ચાલુ કરી દીધું ભાઈ.
જય શ્રી કૃષ્ણ બધાને.
ઓ ગાળો ડાકો ખાઈ ગયા તા.
શું કરો? જો રોટલી ખાઈ.
હાલે એ આમણા આવતો રે, આમણા હાલે હાલે. હા હા લ્યો લ્યો. હા ભાઈ રહ્યો નથી ખાવું, ધરાઈ ગયો લાગે આજ તા.
હું ખંજવારવા ના દઉં.
હા હા
હે હા હા, ઓલો ફોડે પેલે જોતા આવે.
પગ કેવા.
કરીએ.
હા જો સ્વીપમાં ચડી જાય ભાઈ, એટલે કેટલા હજારની ઉઠાડે ને એનું જ નક્કી નહીં કઈ, બરાબર. આ એટલી એવડી ઝીણકલીક છે આ હોપ, પણ આ કેટલા હજારમાં ઉતારે ને કઈ નક્કી નહીં આનું કઈ, બરાબર.
રેવા દે ને, વયું જશે. ઉપર
આ જાય તો ને
તો આજ તો અટાણે ત્રણેક વાગે કંથા હતી, ત્રણ વાગે કે પાંચ વાગેમાં પાંચ ચાર વાગે કંથા હતી ને તમે કહેતા વાળ કેવા હતી, નાઇન સીધી હે ને ટોપી પહેરી લીધી ને તેવા વાળ હાવા આમ ચોટી ગયા ઊંચા હા. અને મારામાં જો પાણી ભરે છે, ટાંકામાંથી વા નાખે છે. મારા વડામાં જો લુગડા ધોઈ છે અને જેઠે ભેંસને પાણી પા પાય છે.
પાણી પાઈ લઈ પછી પાછું કાલ સવાર સુધી કઈ કાંઈ
બોલો, સવાર સુધી ભેહું તો આમ તરણી રહી જાઓ સવાર સુધી. હે હાતા પાડે તો શું કર?
હાલો, જો લોડ રાખવા ગયો તો આવ્યો છો. દિનેશને કંઈક જો હાલે છે ખાવાનું. શું હાલે? હે
એની અંદર દારિયા કૂટેડી અને ખાંડ કૂટેડી, હિંગલ નાખી
હા, ખટ મીઠી કઢી બને છે આની પણ.
નાની તો કઢી બને આપણે દેશીમાં કાયમ.
હા, અને આ દારિયાને હું ખાંડ ને નાખીને કુટેરીને બનાવ્યું.
હા, પછી એમાં ઘી નાખ્યું.
વાહ ભાઈ વાહ, સારું લ્યો. હાલો, જો પાણી વારીને આવી ગયા ભાઈ. પાણી પાણી પાણી, હમણાં તો મગમાં છે ને પાણી જ હાલે છે. આની કોમ હાલે છે વિયારું. જો હવે આ શું કરે છે બેઠો બેઠો?
ખારી થઈ ગઈ.
હે, કામ ખારું થઈ ગયું.
એમ નહીં, દહીંમાં ખાંડ નાખી. દહીંમાં ખાંડ.
દહીંમાં ખાંડ નાખીને લચ્છી કરવી. ખુરચી ક્યાં? સારું, હાલો, જો વિડીયો અહીંયા પૂરીઓ કરી. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખજો, નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલના વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.